બેંકિંગ રેગ્યુલેટર RBI દ્વારા Paytm પેમેન્ટ્સ બેંકની સેવાઓ પર પ્રતિબંધને કારણે Paytmના શેરમાં પ્રારંભિક તીવ્ર ઘટાડા પછી હવે રેન્જમાં ટ્રેડિંગ જોવા મળી રહ્યું છે. પરંતુ નોંધનીય બાબત એ છે કે આ બિઝનેસમાંથી કંપનીની આવકનો એક મોટો હિસ્સો આવે છે. આવી સ્થિતિમાં બિઝનેસ મોડલનો મુખ્ય ભાગ નીકળી જવા છતાં લોકો Paytmના શેર કેમ ખરીદી રહ્યા છે? Paytmનું વેલ્યુએશન કેવી રીતે નક્કી થશે? RBIના મોટા નિર્ણય બાદ બ્રોકર્સ Paytmને શું વેલ્યુ આપી રહ્યા છે અને હવે આ સ્ટોકમાં સ્ટ્રેટેજી કેવી રીતે તૈયાર કરવી જોઈએ? આજે આ વિડીયોમાં આ બધા વિશે જાણીશું. એકત્રીસ જાન્યુઆરીની સાંજે RBIએ Paytm પેમેન્ટ્સ બેંકના ક્રેડિટ અને ડિપોઝિટ સંબંધિત ટ્રાન્ઝેક્શન પર પ્રતિબંધ મૂકી દીધો હતો અને આ ઉપરાંત Paytmના વોલેટ, ફાસ્ટેગ અને નેશનલ કોમન મોબિલિટી કાર્ડ એટલે કે એનસીએમસીની સેવાઓ પર પણ ઓગણત્રીસ ફેબ્રુઆરીથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. આ આદેશ અનુસાર બેંકના ગ્રાહકો બચત બેંક ખાતા, કરંટ એકાઉન્ટ, પ્રીપેડ ઉપકરણ, ફાસ્ટેગ, એનસીએમસી સહિત તેમના ખાતામાંથી બાકી રકમ કોઈપણ જાતના પ્રતિબંધ વિના ઉપાડી શકે છે. પરંતુ પહેલી માર્ચથી આ પ્રકારના તેમાં કોઈ પણ જાતના ટ્રાન્ઝેક્શન કરી શકાશે નહીં. જોકે આ સમય મર્યાદા પાછળથી પંદર માર્ચ સુધી લંબાવવામાં પણ આવી હતી. હકીકતમાં Paytmને Paytm પેમેન્ટ્સ બેંક જ નોડલ અકાઉન્ટ્સ પ્રદાન કરતું હતું અને આ ખાતાઓમાં કંપની ડિજિટલ વોલેટ સહિત અનેક પ્રકારની પેમેન્ટ સર્વિસીસ માટે ડિપોઝિટ કરવામાં આવેલી રકમને હોલ્ડ કરતી હતી. RBIના નિર્ણય બાદ કંપનીએ Paytm પેમેન્ટ્સ બેંક એટલે કે PPBL સાથેના તેના તમામ ટ્રાન્ઝેક્શન બંધ કરી દીધા. કંપનીએ થર્ડ પાર્ટી એપ પ્રોવાઈડર એટલે કે ટીપીએપી બનવા માટે અરજી દાખલ કરી, જેને એનપીસીઆઈની મંજૂરી મળી ગઈ છે. આનાથી કંપની PhonePe અને Google Payની જેમ પેમેન્ટ સેવાઓ ચાલુ રાખી શકશે. આ માટે કંપનીએ ચાર બેંકો SBI, YES, Axis અને એચડીએફસી બેંક સાથે કરાર કર્યો છે. આ રીતે કંપનીએ તેના લગભગ ચાર કરોડ મર્ચન્ટ્સ અને દસ કરોડ ગ્રાહકોવાળા પેમેન્ટ સર્વિસીસ બિઝનેસને તો બચાવી લીધો, પરંતુ હવે મંથલી એક્ટિવ યુઝર્સ એટલે કે એમએયુને રિટેન કરવા માટે કેશબેક આપી રહી છે અને પેમેન્ટ ડિવાઇસનો ઉપયોગ કરનારા મર્ચન્ટ્સને જાળવી રાખવા માટે માસિક ભાડામાં ડિસ્કાઉન્ટ પણ આપી શકે છે, જેનાથી કંપનીની રોકડ પર અસર સંભવ છે. એટલું જ નહીં, ફાઇનાન્શિયલ યર પચીસના યુપીઆઈ ટ્રાન્ઝેક્શનના વોલ્યુમ અને વેલ્યુમાં પણ ઘટાડો થવાની સંભાવના છે. આ ઉપરાંત ઊંચા માર્જિનવાળા વોલેટ બિઝનેસમાંથી થતી આવકમાં તીવ્ર ઘટાડાથી પ્રોસેસિંગ માર્જિનને પણ અસર થઈ શકે છે. હવે સવાલ એ છે કે RBIના આ નિર્ણયની કંપનીના શેર અને બિઝનેસ પર શું અસર થઈ અને ત્યારબાદ બ્રોકર્સે શેર પર તેમના મંતવ્ય અને લક્ષ્યમાં કેવા પ્રકારના ફેરફાર કર્યા છે.
કાર્યવાહી થતા પહેલા એકત્રીસ જાન્યુઆરીએ Paytmનો શેર સાતસો એકસઠ પોઈન્ટ વીસ રૂપિયા પર ફ્લેટ બંધ થયું હતું, પરંતુ ત્યાર પછીના ત્રણ દિવસ સુધી શેરમાં સતત નીચલી સર્કિટ જોવા મળી. છઠ્ઠી ફેબ્રુઆરીએ તો શેર ચારસો રૂપિયાની પણ નીચે સરકી ગયો અને સોળમી ફેબ્રુઆરીએ શેરે ત્રણસો અઢાર પોઈન્ટ શૂન્ય પાંચ રૂપિયાની અત્યાર સુધીની સૌથી નીચી સપાટી સ્પર્શી. હકીકતમાં RBIની કાર્યવાહી બાદ બ્રોકર્સે શેરના રેટિંગ અને લક્ષ્યાંકમાં મોટા ફેરફાર કર્યા છે. બ્રોકર્સના ટાર્ગેટમાં ઘટાડા પાછળનું કારણ છે Paytmના SOTP એટલે કે સમ ઓફ the parts વેલ્યુએશનમાં થયેલો ફેરફાર. SOTP વેલ્યુએશન દ્વારા કંપનીના દરેક બિઝનેસ સેગમેન્ટ અને સબસિડિયરી કંપનીઓની શેર દીઠ વેલ્યુને ઉમેરીને સ્ટોકનું મૂલ્યાંકન કરવામાં આવે છે. આને એક ઉદાહરણ વડે સમજીએ. ફાઇનાન્શિયલ યર ત્રેવીસના ચોથા ક્વાર્ટરના પરિણામો પછી, એટલે કે લગભગ એક વર્ષ પહેલા, સીટી દ્વારા Paytmનું SOTP વેલ્યુએશન અગિયારસો ચુમ્માલીસ રૂપિયા કરવામાં આવ્યું હતું, જેમાં પેમેન્ટ સર્વિસીસને ચારસો ત્રીસ રૂપિયા, ફાઇનાન્શિયલ સર્વિસીસને પાંચસો સોળ રૂપિયા, કોમર્સ એન્ડ ક્લાઉડ એટલે કે માર્કેટિંગ સર્વિસીસને ઇઠ્યોતેર રૂપિયા અને નેટ કેશ એન્ડ ઇન્વેસ્ટમેન્ટને એકસો વીસ રૂપિયાની વેલ્યુ આપવામાં આવી હતી. એકત્રીસ જાન્યુઆરીના રોજ RBIના નિર્ણય બાદ સીટીએ શેરનો લક્ષ્યાંક ઘટાડીને પાંચસો પચાસ રૂપિયા કરી નાખ્યો, જેમાં પેમેન્ટ સર્વિસીસને માત્ર બસો રૂપિયા, ફાઇનાન્શિયલ સર્વિસને એકસો પિસ્તાળીસ રૂપિયા, માર્કેટિંગ સર્વિસીસને નેવું રૂપિયા અને નેટ કેશ એન્ડ ઇન્વેસ્ટમેન્ટને એકસો પંદર રૂપિયાની વેલ્યુ આપવામાં આવી છે. એટલે કે પેમેન્ટ સર્વિસીસની વેલ્યુ અડધાથી ઓછી અને ફાઇનાન્શિયલ સર્વિસીસની વેલ્યુમાં લગભગ ત્રણ ચતુર્થાંશ જેટલો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ બે સેગમેન્ટ કંપનીની કુલ આવકમાં પંચોતેરથી એંશી ટકાનું યોગદાન આપે છે. મહત્વની વાત એ છે કે સપ્ટેમ્બર બે હજાર વીસથી માર્ચ બે હજાર ત્રેવીસ સુધીમાં ફાઇનાન્શિયલ સર્વિસીસમાં આવકમાં ફાળો પાંચ ટકાથી વધીને વીસ ટકા થયો અને આ બિઝનેસમાં માર્જિન સિત્તેરથી નેવું ટકાની વચ્ચે રહે છે. આ સમયગાળા દરમિયાન પેમેન્ટ સર્વિસીસના આવકનો હિસ્સો એકોતેર ટકાથી ઘટીને બાસઠ ટકા થઈ ગયો, પરંતુ દસ ટકાથી નીચેનું માર્જિન ધરાવતા લોકોની સંખ્યા વધીને ચાલીસ ટકાની ઉપર પહોંચી ગઈ છે. RBIના નિર્ણય બાદ ફેબ્રુઆરીમાં કંપનીના યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની સંખ્યા એક પોઈન્ટ ચુમ્માલીસ અબજથી સાત પોઈન્ટ છ ટકા ઘટીને લગભગ એક પોઈન્ટ તેત્રીસ અબજ થઈ ગઈ છે, જેનાથી માર્કેટ શેર જાન્યુઆરી અગિયાર પોઈન્ટ આઠ ટકાથી ઘટીને અગિયાર ટકાથી નીચે થઈ ગયું છે. ગયા વર્ષે ઓગસ્ટમાં તે બાર પોઈન્ટ આઠ ટકા પર હતું. બીજી તરફ Google Pay અને જીઓ જેવી કંપનીઓ તરફથી સતત કોમ્પિટિશન વધી રહી છે, જેઓ હવે સાઉન્ડ બોક્સ પણ લોન્ચ કરવા લાગ્યા છે. તેથી મોટાભાગના બ્રોકર્સે શેરનો લક્ષ્યાંક ઘટાડી દીધો છે. પ્રોફિટ માર્ટ સિક્યુરિટીઝના રિસર્ચ ડિરેક્ટર અવિનાશ ગોરક્ષકરના જણાવ્યા અનુસાર PPBL પરનો પ્રતિબંધ ઓછામાં ઓછા ત્રણ ચાર મહિના સુધી ચાલુ રહેશે. જ્યાં સુધી આ અંગે સ્પષ્ટતા ન આવે ત્યાં સુધી શેરમાં નવી ખરીદી ન કરવી જોઈએ. જો તમે શેરની ઉપલા સ્તરે ખરીદી કરીને રાખી છે તો હોલ્ડ કરી શકો છો. એકંદરે વધતી જતી સ્પર્ધા અને RBIની કાર્યવાહીને ધ્યાનમાં રાખીને હાલ RBIના શેરને અવોઇડ કરવો જ વધુ સારી વ્યૂહરચના છે, કારણ કે બિઝનેસના મોટા ભાગને લઈને સ્પષ્ટતાના અભાવને બ્રોકર્સનો વિશ્વાસ પણ આ શેર અંગે ઘણો ઓછો થયો છે.